જે તે સમય ઉપર પરમાત્માને વિનંતી કરી, મારા અલખને કદાચ આ ભૂમિ ઉપર ગંગાજી પ્રગટ થાય. સંજયભાઈ સાથે સાથે રતિલાલભાઈ અને સાથે અમે બંધનમાં કે મારી સમાજ પ્રગટ પરમાત્માનું સ્વરૂપને બોલાવી એક પરમાત્માની જ્યોતિનું મંડાણ રાખી દરેકને બને તેટલું ભોજન ભજન સાથે યથાશક્તિ અનુસાર મારી સમાજનું ઉછીનું પુણ્ય મેળવી અને પરમાત્માને પ્રાર્થના કરી, માલિક, આવા સંતોના પુણ્યના પ્રતાપે ગંગાજી જો પ્રગટ થાય તો જ્યોતિનું મંડાણ રાખશો. આજે એ સમયે મારો રણુજાવાળો અરજી સાંભળીને જે કાર્ય સફળ કર્યું તે નિમિત્તે, સાથે તેઓની સુપુત્રની ચૌલક્રિયા નિમિત્તે આપ સર્વેને આમંત્રણ પાઠ્યું અને દરેક સંતો, માતાઓ, બહેનો પોતાના કર્તવ્ય નિભાવવા પોતાની ફરજને અદા કરી જે આમંત્રણને માન આપી એક ગુરુના નામ ઉપર, ભજનના નામ ઉપર, પાઠના મંડાણના નામ ઉપર દરેક સંતો માતાઓ પોતાના પુણ્યકારી પાવનકારી ચરણ રજથી આ ભૂમિને પાવન કરવા બિરાજમાન થયા છું. ધન્યવાદ છે, ખૂબ પુણ્યશાળી છું. આવા પાટનું મંડાણ રખાવવું, પાટમાં જવું, ભજન કરવું, ભજન બોલવું, સત્સંગ કરવું કે આવા વૈરાગ ઉત્પન્ન કરવા વાજિંત્ર બજાવવા એ કોઈક વાટે પડેલી વસ્તુ નથી. નહીં તો ઘણાય આયા હોય પાટમાં પણ વાડા પાછળ જઈને હોવું પડે. આ તો પુણ્યશાળી આત્મા છો, બેઠા છો, બેઠા છો, ભજન કરો છો, ગાવો છો, બજાવો છો અને જમા જાગરના નાઇટ દિવસે ઉજાગરા કરો છો. એનું મૂળ કારણ કે જન્મો જન્મનું જેની પાસે પુણ્ય હોય છે, આવું ભજન કરી શકે, ભજનમાં જઈ શકે, ભજનમાં બેસી શકે, ભજન બોલી શકે, આવા જ્યોતિના મંડાણ રાખી શકે, સંતોને તેડાવી શકે. એનું મૂળ કારણ કે જન્મો જન્મનું જેની પાસે પુણ્ય હોય એ વ્યક્તિ આ કાર્ય કરી શકે. આ પુણ્ય હોય એ જ ભજનમાં જઈ શકે, વાજિંત્ર બજાવી શકે, સમય ફાળવી શકે. બાકી મનુષ્યને મરવા માટે સમય નથી. આ સમયસર આવીને બેઠા છો, બિરાજમાન સમય સોજના એક ધાર્યા બેઠા છો, એનું મૂળ કારણ કે જન્મો જન્મની ભક્તિનું પુણ્ય જેની પાસે પડ્યું છે, ભક્તિનું બીજ છે જેની પાસે, જન્મો જન્મથી જેને ભક્તિ આદરી છે, એવા મહાપુરુષો અહીંયા આગળ બિરાજમાન હોય ને આવી શોભા દીપાવી રહ્યા છે મંડપ, સવરા મંડપની નીચે. આ વાટે પડેલું નથી ભજનમાં જવું કે ભજન કરવું કે ભજનમાં બજાવવું ગાવું. એ તો પૂર્વજન્મનો પુણ્યનો પ્રતાપ હું નથી, એ તો આપણો ધર્મગ્રંથ ગીતામાં કીધું છે. કૃષ્ણ પરમાત્માએ કીધું, અર્જુન, આ જીવ જ્યારે દેહને છોડતી સમયે શરીર મરણ સમયે જ્યારે એ વ્યક્તિ જે એનું મન જે વસ્તુને અનુસરે, જે જગ્યા ઉપર મન લાગે એ જીવ એને પોમે, એના ઉપરથી ચોક્કસ નક્કી થાય કે પરમાત્માને યાદ કરતા, ગુરુને યાદ કરતા, પરમાત્માનું ભજન કરતા દેહ મૂકેલો એ મહાપુરુષો ભજનમાં બિરાજમાન છે. બોલીએ સદગુરુ મહારાજનો જય. સાથે પોતાની સમાજને નાતે, માનવ ધર્મના નાતે, સગા સ્નેહીના નાતે આપ સર્વે દરે સંત મિલન કો જાઈએ તજ દેહ અભિમાન, આગે આગે પાવ ધરે કોટી યજ્ઞ સમાન. કરોડ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરી આપ બિરાજમાન છો, ખૂબ પુણ્યશાળી છે. અને સાથે સાથે આમંત્રણ પાઠવનાર સાથે આમંત્રણને માન આપી આપ સર્વે બિરાજમાન છો, તેઓને પરમાત્મા સારું એવું ભલું કરે, દરેકના ભર્યા ભંડાર રાખે, દરેકને સુખી કરે, દરેકના અંતકરણમાં પડેલો જ્ઞાનરૂપી અંધકારને દૂર કરે, જ્ઞાનરૂપી જ્યોત જલતી રાખે, તેઓનો સઘળો પરિવાર ધર્મના પંથે આગળ વધે અને એક પરમાત્માનો પ્રકાશ પરમાત્મામાં મળી જવાની પરમ શક્તિ પ્રદાન કરે એવી પરમાત્માને પ્રાર્થના સાથે હૃદયના ભાવથી આશીર્વાદ. બોલીએ સદગુરુ મહારાજ. ચૌલક્રિયા એ સિટીની ભાષા, બાબરી એ આપણે એકદમ ગામડાની ભાષા, પણ સમજણની ભાષા સંસ્કાર મુડન. મને એમ થાય કે આ દીકરી આગલા જન્મમાં કોણ હશે, કેટલું પુણ્ય કર્યું છે, આગલા જન્મમાં કેવી ભક્તિ કરી છે, કેવા નિયમ પાલન કર્યું છે. જો એના બાલ કાપવામાં આખી સમાજને ભેગું થવું પડ્યું હોય, એના મા બાપને હજારો રૂપિયા ખર્ચો કરી જો પરમાત્માની જ્યોતિનું મંડાણ રાખવું પડ્યું હોય, દરેક આવા સંતોને જો કદાચ અહીં આકર્ષિત થઈને આવવું પડ્યું હોય, એ દીકરીના પુણ્યનો પ્રતાપ છે મારા બાપ, વાટે પડેલો નથી. એક દીકરી કેટલી પુણ્યશાળી હશે. અને દરેક સંતો કંઈ ખાવા માટે કે ગાવા માટે નથી આવ્યા, પણ પોતાના નાતીલા જાણી, પોતાના સમાજના જાણી, સાથે સાથે માનવ ધર્મને જાણી પોતાનું પુણ્ય અર્પણ કરી એ દીકરી ક્યારેક આ જન્મ તથા પૂર્વ જન્મના પ્રાયશ્ચિત કર્મના આધીન થઈ એ બાળકી ક્યારે એક બાળકી અધર્મના પંથે ન વળે, એ દીકરી ક્યારે સમાજથી વંચિત ન થાય, ક્યારેક પોતાના માતા પિતાથી વંચિત ન થાય, કુટુંબથી વંચિત ન થાય. અને એ પૂર્વ જન્મને આ જન્મનો પ્રાયશ્ચિતના હિસાબે કરેલું પ્રાયશ્ચિતને દૂર કરવા આપ સર્વે દરેક સંતો, માતાઓ, બહેનો પોતાનું પુણ્ય અર્પણ કરી એ દીકરીના પૂર્વજન્મના પ્રાયશ્ચિતને દૂર કરી ધર્મનું સાથે સાથે સંસ્કારનું સિંચન, સંસ્કાર મુંડનનો મતલબ થાય સંસ્કારનો ધર્મનો પાયો રચાવા. અને આ બાળક ધર્મ તરફ વળે, ભક્તિ તરફ વળે, માત પિતા તરફ વળે અને ક્યારેક પોતાના કુટુંબ કબીલા સ્નેહી સાથે નિર્મળ ભાવથી રહે, એવા ભાવથી દરેક પોતાનું પુણ્ય અર્પણ કરી એ દીકરીને સંસ્કારના સિંચન માટે. અને સંસ્કાર એ કોઈ સામાન્ય વસ્તુ નથી. આ સંસાર એ કોઈક મામૂલી વસ્તુ નથી. સંસાર એ જ આ પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે. બોલીએ સદગુરુ મહારાજ. સંસાર એક પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે, પણ મનુષ્યને સંસ્કાર ખોટા મળવાથી એનું જીવન બરબાદ થતું હોય. એટલે હંમેશા માટે મારી માતાઓ, બહેનો, દીકરીઓ, દરેક મારા યુવા પેઢીને નમ્ર વિનંતી, બાળકને જન્મ આપો તો ધર્મના સંસ્કાર આપવા. કોઈ સાધુ સંતને પગે લગાડતા શીખો, મા બાપને પગે લાગતા શીખાડો. સૌ પ્રથમ તો ચાલુ જીવન જીવવાનો રાહ ખોરવાની જરૂર છે. જો સંસ્કાર ન મળવાથી મનુષ્ય આખું જીવન બરબાદ થતું. એટલે મારે યુવા પેઢીને ખૂબ નમ્ર વિનંતી, જેવા બનવું હોય એવાની સોબત કરજો, એવાની દોસ્તી કરજો, ચોક્કસ એવા બની જવાશે. એ મોટા મોટું સત્સંગ. જેવા બનવું હોય એવાનો સંગ કરજો, એ મોટા મોટું સત્સંગ છે. આવા સંતનો સંગ કરવાથી ભગત બન્યા વગર રહેતો નથી, ચોરનો સંગ કરવાથી ચોર બન્યા વગર રહેતો નથી, અને કદાચ જુગારીનો સંગ કર્યા વગર જુગારી થયા વગર રહેતો નથી. એ મોટા મોટું, જેવા બનવું એવા સોબત કરો, જેવી સોબત એવી અસર થતી હોય છે. એટલે સૌપ્રથમ ખૂબ જ્ઞાની છો, વિવેકી છો, દયાવાન છો, ભક્તિવાન છો, ગુણવાન છો, કશું કહેવા જેવું નથી. છતાં પણ બે ઘડી આવા સંતની મેદનીમાં, આવા મહાપુરુષોની આગળ મારી કર્કશ ભાષાને જો નિર્મળ બનાવવાનો મોકો મળ્યો હોય તો બે શબ્દ કહેવા એ પણ મારી ફરજ છે. બોલીએ સદગુરુ મહારાજ. બહુ જ્ઞાની છો, કેમ કે મનુષ્ય એટલો બધો જ્ઞાની, આપણા જ્ઞાનને વિચારીએ, જો મનુષ્યના હાથમાં આવેલો પથ્થર ભગવાન બનાવી દેવાની જો શક્તિ, પરમ શક્તિ મારા તમારામાં છુપાયેલી છે, પણ જ્યાં સુધી આવા સમર્થ સદગુરુ નહીં મળે ત્યાં સુધી એ શક્તિ જાગૃત થાય નહીં અને ક્યારે પણ એનો હોદ્દો ચડતો નથી. અંતે મહાપુરુષોએ પોકારી પોકારીને કીધું કે સંતના શરણ વગર સંત શાંતિ, રૂપિયોથી સુખ હોય શાંતિ મળતી નથી. રૂપિયાથી સુખ મળે બાકી શાંતિ નહીં. અને જો શાંતિ મળી હોય તો મોદી સાહેબ આપણી પાસે લાંબો હાથ નહીં કરે, તમારો કિંમતી મત મને આલજો. શાંતિ જો હોત ને તો પ્રશ્ન નતો, સુખ છે, બાકી શાંતિ તો સદગુરુ શરણમાં હોય એવું મહાપુરુષોનું કહેવું છે. ધન દોલત માલ મિલકત જમીન જાગીર ઘર બાર પુત્ર પત્ની બધુંય ખરું, રાજપાટ બધુંય ખરું, પણ ક્યાર સુધી? એ વિષય સુખ છે, શરીર છે ત્યાં સુધી. આ બધી સંપત્તિ વિષય સુખ સંપત્તિ એ જ્યાર સુધી ઘર બાર જમીન જાગીર માલ મિલકત ધન જોબન મિલકત રાજપાટ જે કંઈક મિલકત છે એ આપણું વિષય સુખ છે, એ શરીરનું ધન છે.
પણ જો આત્માનું ધન જોતો હોય, આત્માની કમાણી કરવી હોય, આત્માનો ઉદ્ધાર કરવો હોય, આત્માનું કલ્યાણ કરવું હોય, તો સાધુ સંતના શરણ વગર ક્યારેય હોંધો ચડતો નથી. આ પાઠ એ મને તમને સમજાવી રહ્યો. પાઠ એક પરમાત્મા પાસેનો જવા માટેનો ધોરી માર્ગ છે. બોલીએ સદગુરુ મહારાજ. કોકને પાછું એમ થાય કે આ નવો ભગવાન પાછો કયો વડવારો એમ બોલ્યા, વડવારા ભગવાનની જેમ એવો નવો નવું હોંભર્યું, કોકને એમ થાય, પણ એવું નથી. જ્યારે જ્યારે ભાન સાહેબના ગુરુ હતા, રવિ તો શિષ્ય, પણ જે ભાન સાહેબ હતા એમના ગુરુ ષષ્ઠ પ્રજ્ઞ સ્વામી જ્યારે એમના તપોબળથી 6 મહિનાના સૂકા દાંતણમાંથી જે વડ પ્રગટ કર્યો, જે મહાદેવનું શિવલિંગ છે, ત્યાં બીજું કશું નથી, શિવલિંગ હજારો વર્ષ પુરાણું શિવલિંગ છે. અને એ વડ પ્રગટ કર્યો ને એ વડ નીચે મંદિર છે, એટલે જ વડવારો ભગવાન તરીકે ઓળખાય છે. જે ભાન સાહેબ થઈ ગયા, ભાન સાહેબના ગુરુ ષષ્ઠ પ્રજ્ઞ સ્વામી, અને તઈ મહાદેવ છે, એની જે છે, કઈ બીજો ભગવાન નથી. બોલીએ શ્રી વડવાળા ભગવાનનો જય. જ્યારે જ્યારે મનુષ્ય એટલો બધો જ્ઞાની છે, મનુષ્ય એટલો બધો વિવેકી છે, જેવી રીતે અત્યારે સોનાનો ભાવ 84,000 રૂપિયા છે. સોનું એક તોલો લો એટલે 84,000 રૂપિયાનો ભાવ છે. અને તોંબુ બહુ કરે 1000-1200 રૂપિયા કિલો હશે તોંબુ. અભયસિંહભાઈ, તોંબુ 1000-1200 રૂપિયા કિલો હશે અત્યારે. પેલું થોડોક અવાજ ઓછો કરે, કેમ કે તોંબાનો ભાવ કિલા પર, સોનાનો ભાવ તોલા પર. તમે સોનીને પૂછજો ખરા, સોનાનો મેર પડે કે કેમ? અને આપણા જીવનમાં વિચારી જુઓ, સોનું કોઈ ખરીદે નહીં. જિંદગીમાં કોઈ સોનું લે નહીં, ગમે તેટલો કરોડપતિ હોય પણ સોનું કોઈ લે નહીં. હા, એ દાગીનો લે, બાકી સોનું કોઈ લેતો નથી. સોનાની આટલો ટુકડો આલો એમ કોઈ લે નહીં, એને કોઈ ખરીદે નહીં. વેચી દે ખરો ટુકડો મળ્યો હોય, બાકી સોનાને તો નહીં જ લે. પણ એનો દાગીનો જો બને ને, ચોક્કસ મારી માતાઓ બહેનો દીકરીઓને હસતાજીને એને પસંદ કરીને એના રૂપિયા કેટલા આપી દે, પણ ક્યારે દાગીનો બને ત્યારે. બોલીએ સદગુરુ. સોનીને પૂછજો ખરા, સોનાનો દાગીનો બને કેમ? જિંદગીમાં નહીં બને સોનાનો દાગીનો, એ ખ્યાલ રાખજો. સોનું 24 કેરેટનું હોય પણ સોનું એવું બારીક છે ને નાજુક, હથોડીનો ફટકો વાગે એટલે તૂટી જ જાય, ભાગી જ જાય, એની ઉપર ઘાટે જ નહીં ઉતરે કોઈ દન. પણ એ સોનાની અંદર 20% જ્યારે તોંબુ મિલન થાય મહેન્દ્રભાઈ, દરેક સોનાના દાગીના 20% પેલો બીજે દન વેચવા જાય તો 20% કાપી નાખે. એનું મૂળ કારણ કે મય 20% તોંબુ છે, એટલે વેચવા તા હોનાનો ભાવ લે, પણ આપણે વેચવા જઈએ તા કાપી નાખે. બોલીએ સદગુરુ મહારાજનો જય. જ્યારે 20% સોનાની અંદર મિલાવટ થાય, પણ ક્યારે સોનામાં તોંબુ ભરે? ક્યારે? અગ્નિનો તાપ મળે ત્યારે. અગ્નિનો તાપ મળે ને અગ્નિની અંદર જ્યારે તોંબુ અને સોનું એક સ્વરૂપ થાય અને પછી જો સોની ઘડવા બેહે ને ધારે એવો ઘાટ એના પર ઉતરે અને ઘાટ પર આવી જાય ત્યારે જ એની કિંમત થાય. બોલીએ સદગુરુ મહારાજનો. કહેવાનો ભાવાર્થ, મારા મહાપુરુષો આગળ ગાદીપતિઓ બેઠા છે, બસ સોનાનો ઘાટ છે, સોનું છે, પણ જ્યાં સુધી તોંબુ નહીં ભેગાય ત્યાં સુધી ઘાટ આવે તેવો નથી. બસ શિષ્ય એક તોંબાના રૂપમાં છે, ગુરુ મહારાજ એક સોનાના ઘાટમાં છે. એકલું સોનું ગમે તેવું હોય પણ એની કોઈ કિંમત નથી. પણ જ્યારે આ તોંબુ ભેગું થઈ જાય ને તાદ આવી રમઝટ જો અમે બાચે, અમે એકલા અહીંયા આગળ શું કરીએ, મોખો મારીએ, નહીં જોગ આવે. ધર્મ ટકાવો હશે તો તમારા જેવાનો સાથ સહકાર હશે ને તો જ કંઈક અમે આગળ ધર્મ ધપાવી શકશું. બાકી અમારાથી ગમે તેટલો જાણકાર હોય, ગમે એટલું ગાજશું બજાવશું, પણ જ્યાં સુધી સહકાર નથી પ્રગાઢ પરમાત્માનું. એટલા માટે મહાપુરુષો નક્કી કરીને સમાજથી મોટું કોઈ નહીં. સમાજ વગર ક્યારે આપણો હોંધો ચડતો નથી. એટલે હંમેશના માટે આપણે મારા પ્રેમી સજ્જનો, સમાજનું અહિત થાય, સમાજનો ખંડિત થાય એ ડગલું મારે ને તમારે ક્યારે પણ સમાજનું આપણાથી સારું નહીં થાય, સમાજનું ખોટું ક્યારેય નહીં કરવું. સમાજ એ જ આપણા માટે ભગવાન છે. જો આપણો સમાજ નહીં હોય આ પ્રસંગ નહીં શોભી શકે. એટલે સોનું ને તોંબુ જ્યારે એક રૂપ થાય ક્યારે? અગ્નિનો તાપ મળવાથી. તેમ જ્યારે જ્યારે સોના સ્વરૂપે સદગુરુ અને તોંબા સ્વરૂપે જ્યારે શિષ્ય બેનો એક મિલાપ થાય ક્યારે? જ્ઞાનની ચિનગારી મળે ત્યારે. બોલીએ સદગુરુ મહારાજ. જ્ઞાનની ચિનગારી મળી જાય ત્યારે એનો ઘાટ થઈ જાય અને ત્યારે અઘાટનો અનુભવ થાય. આ ઘાટ ભાટ બધું જતું રહે ને અઘાટનો અનુભવ થાય. અને ત્યારે જેવી રીતે સોનું ને તોંબુ એક મળવાથી દાગીનો બન્યા પછી એને કોઈ સોનું નથી કહેતો કે તોય તોંબુ પણ નથી કહેતો, તેવી રીતે ગુરુ શિષ્યનું મિલન થાય ને જ્યારે ગુરુ મહારાજ શાનમાં સમજાવે ને કોઈ જ્ઞાન ધન ગુરુદેવ અમારા સદગુરુ દાતા સદગુરુએ શબ્દ સુનાયો, ત્યારે પછી શિષ્ય શિષ્ય નથી રહેતો અને ગુરુ ગુરુ નથી રહેતો, ત્યારે કંઈક અઘાટનો અનુભવ થાય. બોલીએ સદગુરુ મહારાજ. બધા જ્ઞાની છો, મળ્યું છે, હવે કશું છે નહીં, હાચવી રાખજો.
સમજ્યા? કશું નથી, હેલન પેલે ફોફો મારવાની જરૂર નથી, ખૂને ખૂને કુવા ખોદવાની જરૂર નથી. એક જ કુવામાં ઉતારો, 25 નહીં 50 હાથે પીવે એટલું આવે. બાકી દરેક ખૂને ખૂને 25 25 હાથ ખોદીએ ને કશોય હવાદ નહીં આવે, એકે મેં નહીં હવાદ આવે. બોલીએ સદગુરુ, એકાદ વાણી બોલી લઈએ. વાજિંત્ર બજાવજો, તાલ મંજીરા વાળા હો જરીક.